Tapi જિલ્લામાં આંતરરાજ્ય સરકારી ખાતર કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. ચાળીસ જેટલી ગુણો સરકારી યુરિયા ખાતરનો ઔદ્યોગિક હેતુ માટે ગેરકાયદેસર રીતે ઉપયોગ થઈ રહ્યો હોવાનો ઘટસ્ફોટ એલસીબીએ કર્યો છે. અગિયારમી સપ્ટેમ્બર દરમિયાન Tapi જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચના કર્મીઓ Tapi જિલ્લાના ઉચ્છલ તાલુકાના પાંખરી ગામે વાહન ચેકિંગમાં ગયા દરમિયાન એક શંકાસ્પદ હાલતમાં એમપી પાસિંગની ટ્રક ઝડપાઈ હતી, જેની તપાસ દરમિયાન તેમાંથી શંકાસ્પદ હાલતમાં યુરિયા ખાતરની ચારસો જેટલી ગુણી મળી આવી હતી. આ મુદ્દે ટ્રકમાં સવાર ટ્રક ચાલક અને ક્લીનર દ્વારા સંતોષકારક જવાબ ન મળતા ખાતરના પૃથ્થકરણ માટે ગાંધીનગર પ્રયોગશાળામાં મોકલાયા હતા. દરમિયાન આ યુરિયા ખાતરનો જથ્થો નીમ કોટેડ યુરિયા હોવાનું પ્રસ્થાપિત થયું, જે સરકાર તરફથી ખેડૂતોને ખેતી માટે જ આપવામાં આવતું હોય, જેનો ઇન્ડસ્ટ્રીયલ ઉપયોગ કરી શકાતો ન હોય, જેથી આરોપીઓ વિરુદ્ધ અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધી બે આરોપીઓની અટક કરી અન્ય બેને વોન્ટેડ જાહેર કરી તપાસ હાથ ધરી છે.
આ જે યુરિયા છે એ નીમ કોટેડ યુરિયા અને સબસિડીવાળો હોવાનું તપાસ દરમિયાન પ્રસ્થાપિત થતાં ગઈકાલ તારીખ બે દસ ચોવીસના રોજ એફઆઈઆર દાખલ કરવામાં આવેલ છે અને આ કામે આજ રોજ ગુનાના કામના બે આરોપી મોહમ્મદ ઇદ્રીસ નજાકત અલી મકરાણી, કે જે આમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવતા હતા તે, તથા અબ્દુલ રહેમાન રમઝાન મકરાણી જે ક્લીનર તરીકે ફરજમાં હતો, એની ધરપકડ કરવામાં આવેલ છે.